મીરાબાઈ એવી કંઈ જાદુગર નહોતી, હતી નહોતી. પણ એ મીરાબાઈને જ્યારે આપણે રાણાએ એને હેરાન કરી વિક્રમસિંહના દેરને એને, અને મીરાબાઈ મેવાડ છોડીને વહી આવી, પછી હાથ હાથ દુકાળ પડ્યા હતા મેવાડમાં. ક્યારે મેવાડમાં એટલે વરસાદ નહોતા થયા. અને ત્યારે એને કોઈએ કીધું, કોઈ મહાપુરુષે, કે આટલી મીરાને તમે તરસોડીને ભગવાનની ભક્ત હતી અને એને માટે આ દુકાળ પડ્યા. અને પછી ત્યાંથી બ્રાહ્મણોને મોકલે છે મીરાબાઈને લેવા. મીરાબાઈ દ્વારિકામાં હોય. પછી કહે છે આ બ્રાહ્મણોને સમજાવીને મોકલે, ગમે એમ થાય તેમ પાછા લઈને આવજો મીરાને. અને મીરા પાસે એ બ્રાહ્મણો આવે છે અને કહે મીરાબાઈ કે હું નહીં આવું, કે તમે નહીં આવો ને તો અમે અહીંયા આત્મહત્યા કરશું. મીરાબાઈ કે ભારે કરી, બ્રાહ્મણ બ્રહ્મહત્યા થાય. એટલે દ્વારકાધીશના મંદિરમાં જાય કે લ્યો દર્શન કરતી આવું. એ દર્શન કરવા ગયા, એ ગયા, ખાલી સુંદડીનો એટલો કટકો બહાર રહ્યો હતો, મૂર્તિમાં હમાઈ ગયા હતા. એટલે એવું નહીં માની લેવાનું કોઈ ભગવાનનો ભક્ત છે, આ તો એ કે બહુ ભક્તિ કરે, દુઃખી કેમ? તમારે અનંત જન્મો લેવાના છે અને આવડાને છેલ્લો છે, દુઃખ એકારે ભોગવી નાખે ને પછી એને ફરીવાર તો ના આવવાનું. સ્વામી વિવેકાનંદના ગુરુ હતા રામકૃષ્ણ પરમહંસ, સાંભળેલી છે તમે વાત બધાએ. એને ગળામાં જ કેન્સર થયું હતું, પછી જીવડા પડ્યા હતા. એટલે મહાકાળી રોજ આપણે કેમ અહીં બેઠા એમ મહાકાળી રામકૃષ્ણ પરમહંસની સામે હારે બેસતા, રોજ વાતું કરતા. એટલે સ્વામી વિવેકાનંદે કીધું એ કે માં તું તો મારા ગુરુ હારે રોજ બેહે, એ કે તો મારા ગુરુનું કેન્સર મટાડી દે ને. એ કે મટી જાય પણ તારો ગુરુ માનશે ખરો? એ કે પૂછી જો. એટલે કીધું એને ગુરુદેવને, સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસને, એ કે ગુરુદેવ માતાજી કહે છે મટાડી દે તો તમને શું વાંધો? એ કે એને પૂછી જો, મટાડી દે પણ પછી પાછું નહીં આવે ને. એ કે ભાઈ તારું પ્રારબ્ધ છે એ તો આવતા જન્મે ભોગવવા આવવું પડે, પ્રારબ્ધ કોઈનું વયું નથી જતું, ભોગવવું તો પડશે. એ કે તો જીવડું પડી ગયું હતું, આમાં જીવડા પડ્યા હતા, એ લઈને પાછું મૂકી દીધું. એ કે ખા, તો અમારે ન મટાડવું, એક હારે ભોગવાઈ જાય. એને અનંત જન્મોના પ્રારબ્ધ પીડ્યા હોય ને એક હારે ભોગવી નાખે. એટલે ઓલો દુઃખી હોય આખી જિંદગી, અને એ દુઃખી તમને દેખાતો હોય, એ તો એની મસ્તીમાં સુખી હોય. પ્રેમાનંદ મહારાજની બે કિડની ફેલ જ છે માની લ્યો, એકે કિડની નથી હાલતી, પણ તોય તમે એની સામે લાખો માણસ હોય ક્યારે દુઃખી જોઈએ એને? તમે એટલી બધી સુખી ન રહીએ, કોઈની બે કિડની ફેલ છે એ મહાપુરુષ સુખી રહે. એક વૃંદાવનમાં મહાપુરુષ થઈ ગયા, ભોરી સખી કરીને. આમ તો પુરુષ હતા પણ સખી ભાવથી જીવતા, એટલે ભોરી સખી નામ એનું પડી ગયું હતું. જે આપણે આ વાંદરાને એને સૈણાને એવું નાખેલું હોય ને, એ સૈણા વીણીને એમાંથી મુઠ્ઠી સૈણા મળે, જે વીણીને એને ખાધેલા એક પીડ્યા હોય હેઠા, એ મુઠ્ઠી સૈણા મળે, એ ખાઈને જ જીવવાનું, બીજું કંઈ નહીં ગોતવાનું, બીજી કોઈ વ્યવસ્થા જ નહીં. આવું કોઈ નાખેલું હોય જીવજંતુને, એમાંથી લઈને થોડું ઘણું ખાતા ને એમ જીવતા. એમાં બરોબર રાધાવલ્લભ મંદિરે ગયા અને ઓલા ત્યાં હોળીનો સમય હોય ને એટલે પિચકારીને એવું બધું રંગનો ઉત્સવ હોય, એમાં બરોબર એના કાનમાં વહી ગયું પાણી, પડદો તૂટી ગયો અને અંદર કલર વહી ગયો. એને કોઈને કીધું નહીં, આ તો ભાવ વિભોર મહાપુરુષ, આખો દી રોયા કરવું ને ભગવાનનું નામ લીધા કરવું, આ જ એની મસ્તી. એમાંથી હડો બેસી ગયો કાનમાં, હડો બેઠો.
હળો બેઠો એટલે એને કોઈ બીજા અનુયાયી હોય ને આજુબાજુમાં, એને કીધું કે ભાઈ તમને આ તકલીફ છે? કે ના ના. કે નહીં, જવું પડશે, કે વધારે તકલીફ થઈ જાય શું કરશું? તોય ક્યારે કાંઈ ફેરફાર નહીં. દવાખાને લઈ ગયા મથુરા. ત્યારે વૃંદાવનમાં એવી સગવડ તો નથી, ઘણા વર્ષ પહેલાંની વાત છે. ત્યાં જાય છે, ડૉક્ટરને કહે છે, ડૉક્ટર કે ભાઈ આનું ઓપરેશન કરવું પડશે. હવે સાંભળજો, એ ઓપરેશન કરવું પડશે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હવે તો અહીંયા આવ્યો તો કરી નાખો ઓપરેશન. ઓલા કે ક્લોરોફોર્મ આપવું પડશે. ત્યારે તો ક્લોરોફોર્મ હાલતું, હું ગાડે ને એટલે એ માણસ બે સાઈડ થઈ જતો, પછી એને ખબર ન હતી એને ક્લોરોફોર્મ કહેવાય. એટલે આ મહાપુરુષે કીધું કે ક્લોરોફોર્મ કે એવી કોઈ જરૂર નથી, તમે ઓપરેશન કરવાના હોવ ત્યારે અડધી કલાક અગાઉ મને કહી દેજો. એટલે આવડે કીધું કે બાબા અડધી કલાક 30 મિનિટ હવે બાકી છે તમારું ઓપરેશન કરવાની. કે કાંઈ વાંધો નહીં. ભાવ સમાધિમાં વયા ગયા, ઓપરેશન થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધું, કાનનું જે કાંઈ કરવાનું તે કરી નાખ્યું. પછી અડધી કલાકે બેઠા બેઠા ઓપરેશન, હો હુતા હુતા નહીં, બેઠા બેઠા જે સ્થિતિમાં શરીર ઊભું રાખી દીધું એમને એમ સ્થિતિમાં પડી રહ્યું. ઓપરેશન થઈ ગયું. અડધી કલાક પછી રાધા વલ્લભ રાધા વલ્લભ કરતા આંખો ખોલીને હાલવા મળ્યા. આ મહાપુરુષોની સ્થિતિ હોય. આપણે એમ કે ભજન કરવાથી હું થાય, ભજન હું કરીએ કે કોણ કરીએ કે, તો દુઃખ હોય તો એમ નહીં માની લેવાનું કે હારા દુઃખી છે, એમ તો એની મસ્તીમાં જીવતા હોય.